તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આજે આપણે જવાનું છે કડિયા કામે. તો કડિયા કામે જ્યાં પહેલાં ઓલા ઘરે જઈને આપણે ચાય પાણી પી લઈએ. ચાય પાણી પી અને પછી જઈએ આપણે કડિયા કામે. આજે કડિયા કામે તો જાજુ કામ નથી, પણ સામાન મૂકવા જવાનો હે, લાદી ચોડવાનો. તો પેલા બાઈક બારું કાઢી અને સામાન મૂકી આવીએ ચા પાણી પીને. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ ઓલા ઘરે. ઓલા ઘરે ચાય પાણી પી પછી જવાનું છે કડિયા કામે. તો મિત્રો, ભોગી ગયા છીએ આપણે ઓલા ઘરે. જો અમારું બીજું બાઈક, માતાજીનું મંદિર. અને હવે ચા બને છે, ચા બને પછી જવાનું છે કડિયા કામે. પેલા બે પાણા ચોંટાડવા જવાનું છે. બે પાણા ચોંટાડીને પછી જવાનું છે ભરવડકા. લાદી ચોડવાની છે, અહીંયા સામાન મૂકવા જવાનું છે. મિત્રો, નીકળી ગયા છીએ આપણે પાણા ચોંટાડવા. જોઈ શકો છો, કૈલાસનગરમાં જવાનું છે પાણા ચોંટાડવા. મિત્રો, ભોગી ગયા છે આપણે આપણા કામ ઉપર. જો અહીંયા પાણા ફિટ કરવાના છે આ કબાટમાં. પાણા ફિટ કરી અને પછી મળીએ. તો મિત્રો, આપણે પાણા ચોંટાડવાનું કામ કરી નાખ્યું છે પૂરું અને હવે જવાનું છે આપણે ઘરે. જોઈ લ્યો, પાણા ચોંટાડી દીધા છે. સામાન બામાન ધોઈને થઈ ઘર ભેગા. અને અહીંયાથી જવાનું છે ભરવાડકા, સ્ટાઇલ ચોડવાની છે, એનો સામાન મૂકવા જવાનું. તો ચાલો આપણે જઈએ ઘરે. તો મિત્રો, આપણે આપણું કામ કરી નાખ્યું છે પૂરું અને હવે આપણા બાઇકમાં ક્લચ વાયર તૂટી ગયો તો તે ક્લચ વાયર નાખે છે. ક્લચ વાયર નાખી દે પછી આપણે નીકળીએ આપણા કામ ઉપર.
હવે કરું બ્રેક દબાવું.
મિત્રો, હવે આપણે કામ કરી નાખ્યું છે આપણે પૂરું. આપણે જઈએ હવે ઘર બાજુ. ઘરે જાય. મિત્રો, આપણે ભૂગી ગયા છીએ આપણા ઘરે અને આ જોઈ લ્યો અમારી દુકાન. મારા પપ્પા બેવે છે આ દુકાને. હજી વિડીયો સીધો રાખતા આવડતું નથી એટલે હેલ હેલ કરતો હશે. મિત્રો, મારે ચા પીવો છે તો દુકાને ઘડીક બેહું એટલે ચા બની જાય. પછી ચા પીને અને પછી જઈએ આપણે કામે. મિત્રો, આપણે હવે અડધે પહોંચી ગયા છીએ. જોઈ શકો છો. મિત્રો, પહોંચી ગયા છીએ આપણે આપણા કામ ઉપર. જો અહીં બધી સ્ટાઇલ ચોડવાની છે. અહીંયા નીચે રૂમમાં આ બાથરૂમ છે. આટલી ઓસરી, એક આ રૂમ. આ બાથરૂમ છે, પછી આ સંડાસ. તો મિત્રો, આટલો કામ છે. મિત્રો, આપણે સામાન મૂકીને નીકળી ગયા છે અને આપણે જવાનું છે આપણા ઘરે. મિત્રો, આપણા ઘર પડખે ગામ છે, અહીંયા આગળ જવાનું છે આંટો મારવા. સામાન બધો મૂકી જવાનું. તો મિત્રો, હવે આપણે નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર અને જવાનું છે આપણે મેલડીમાની આરતીમાં. તો ચાલો જઈએ મેલડીમાની આરતીમાં. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મેલડીમાના મંદિરે. જોઈએ આ મેલડીમાના મંદિરે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મેલડીમાના મંદિરે. તો ચાલો દર્શન કરી લઈએ. જય મેલડીમાં. તો મિત્રો, મેલડીમાના મંદિરે દર્શન કરી અને આપણે આવી ગયા મોતી મહારાજ દાદાના દર્શન કરવા. તો ભાણુભા પહેલા પોગી ગયા છે, મારા પહેલા દોડીને અવતર્યા. તો મિત્રો, હવે મેલડીમાની આરતી થઈ ગઈ છે અને હવે આપણે જવાનું છે ઘરે. જોઈ લો મિત્રો, મેલડીમાની આરતી થઈ ગઈ છે. જો ભાણુભા મંડાણા છે ઢોલ વગાડવા. મિત્રો, હવે જઈ છીએ આપણે ઘરે અને ઘરે વારું પાણી કરી અને જવાનું છે ઓલા ઘરે.
ખાટલા માથે હુવા.
હા.
ખાટલા માથે હુવા.
હે, કાંઈ વાંધો નહીં, હાલો. તો મિત્રો, આપણા બ્લોગના અહીંયા કણે આપીએ આપણે વિરામ અને અમારે જવાનું છે તાત્કાલિક દ્વારિકા. જો મિત્રો, એ બધાએ પેકિંગ કરી નાખ્યું છે ઠેલાનું. અને જો આપણા કરશનભાઈ, મારો કલેજો. એક મિનિટ.
કાળા સિંગ નો લેવા એકચ્યુઅલી.
અરે કલેજા.
જો મિત્રો, આપણા ભાઈબંધ છે બધા દ્વારિકા જવા થઈ ગયા છે તૈયાર. આ લખુભા, વિજયભાઈ, મેહુલભાઈ,
મારે એડિટિંગ શીખવાડવાનું હો પાછું.
આ ભાઈ જો, આ ભાઈ જ આપણને શીખવાડવાના છે બધે બધું. વિજયભાઈ.